નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતી સરળ વાંચન પગલું 8માં કાનો બે માત્રા ઔવાળા શબ્દો અને વાક્યોનું વાંચન કરતા શીખીશું. તો ચાલો શીખીએ કાનો બે માત્રાવાળા શબ્દો. મને કાનો બે માત્રા મૌન, નને કાનો બે માત્રા નૌકા, ગૌર, ગૌરી, ભૌમ, સૌર, સૌરભ, ગૌરવ, સૌરવ, કૌવત, ગૌતમ, જૌહર, યૌવન, યૌગિક, મૌલિક, મૌખિક, સૌમિલ, ભૌતિક, ગૌમુખી, ઔષધ, પૌરાણિક, અલૌકિક, ભૌમિતિક, ભૌગોલિક, નૌજવાન, ગૌરીપૂજન, નૌકાવિહાર, ઔપચારિક. બાળમિત્રો, હવે આપણે કાનો બે માત્રાવાળા વાક્યોનું વાંચન કરતા શીખીશું. ગૌરવ ગીત ગાય છે. સૌરભ સેવા કરે છે. નૌતમ ગૌસેવા કરે છે. સૌમિલ નૌકાવિહાર કરે છે. ગૌતમ મૌખિક જવાબ આપે છે. તો બાળમિત્રો, આ વિડીયોમાં આપણે કાનો અને બે માત્રાવાળા શબ્દો અને વાક્યોનું વાંચન કરતા શીખ્યા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. આવજો.